ગઈકાલે શ્રાવણ માસનો છેલ્લો દિવસ હોય વહેલી સવારથી જ VADODARA શહેરના ભક્તજનો દ્વારા વિવિધ મંદિરોમાં દર્શન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી. શ્રાવણ માસના છેલ્લા શનિવારે ભક્તિભાવથી માહોલ ગુંજી ઉઠ્યો હતો. આયોજક રાજુ ઠક્કર અને જય ભવાની ગ્રુપ VADODARA સાથે યુવા વક્તા શ્રી રિધમકુમાર ઠક્કર તથા શ્રી કષ્ટભંજન દેવ સુંદરકાંડ પરિવાર દ્વારા અટલાદરા રોડ સ્થિત બાલાજી સ્કાય રાઈસ ખાતે સુંદરકાંડ પાઠનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિસ્તારના રહીશો મોટી સંખ્યામાં સહપરિવાર ઉપસ્થિત રહી ભક્તિમય સુંદરકાંડનો પાઠનો લાભ લીધો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિભાવ અને આધ્યાત્મિકતાથી માહોલ આનંદમય બની ગયો હતો.
શ્રાવણ મહિનાની અમાસ અને એના પણ આજે શનિવારનો દિવસ, શ્રાવણ મહિનાનો અંતિમ દિવસ, અને આજના અંતિમ દિવસે ભગવાન હનુમાનજી મહારાજનો ખૂબ જ મોટા પાયે સુંદરકાંડનું એક આયોજન કરવામાં આવ્યું છે. જય ભવાની ગ્રુપ આગામી દિવસોમાં જ્યારે નવરાત્રિ જેવા ખૂબ મોટા તહેવારો આવી રહ્યા હોય, ગણપતિ જેવા ઉત્સવો આવી રહ્યા હોય, તો આજના દિવસે પણ સુંદરકાંડ જેવા પવિત્ર ગ્રંથને અહીંયા અમે બધા વચ્ચે પઠન કરી અને શ્રી કષ્ટભંજન સુંદરકાંડ પરિવારના વક્તા શ્રી રિધમ કુમારજી દ્વારા એમના મુખે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો પધાર્યા છે. અને આજના દિવસે અમાસના દિવસે ખૂબ જ લોકોને પુણ્યશાળી આત્માઓ કહેવાય કે જેમને આ લાભ મળ્યો છે, અને એવો એક અવસર અમને પણ મળ્યો કે જે લોકોને આવા અવસરે અમે બોલાવ્યા છે અને ભેગા કર્યા છે. જય શ્રી રામ.